પારડીમાં ઘરના બેડરૂમમાં કોમન સેન્ડ બોઆ નામનો સાપ આવી પહોંચતા ફફડાટ. પારડીના ચીવલ રોડ પર આવેલ ઘરના બેડરૂમમાં એક સાપ આવી પહોંચ્યો હતો, જેની જાણ થતાં જ જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીએ તેમના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર સ્થળ પર મોકલી આપ્યા હતા અને બેડ પર બેઠેલા કોમન સેન્ડ બોઆ સાપને બચાવ્યો હતો. તે બિનઝેરી સાપ હતો. ઘરના માલિકે આ સાપ સફાઈ કરતા ટાઈમ બેડશીટ નીચે બેઠેલા જોવા મળ્યો હતો. ત્યારબાદ જીવદયા ગ્રુપ દ્વારા તે સાપને પકડીને વન વિભાગને જાણ કરી તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.